રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગાંધી માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે તુવેરની ખરીદીનો પ્રારંભ ટેકાના ભાવે તુવેરની ખરીદીનો પ્રારંભ થતાં જ ખેડૂતોમાં ખુશી પ્રથમ દિવસે ત્રીસ જેટલા ખેડૂતો તેમની તુવેર લઈ ટેકાના ભાવે વેચવા ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે ખરીદી ખરીદી કેન્દ્ર પર પહોંચ્યા ટેકાના ભાવે ખરીદી શરૂ થતા કૃતો ખુશ ખુલી બજાર કરતા ટેકાના ભાવ સારા મળશે જેને લઈ લેખિટોમાં ખુશી ખુલ્લી બજારમાં ખેડૂતોને તુવેરના તેરસો રૂપિયા મળે છે અને ટેકાના ભાવે રૂપિયા 1510 રૂપિયા મળતા ખેડૂતોમાં ખુશી રિપોર્ટર ભાવેશ ગોહિલ ઉપલેટા આજ ખાતે તુવેર અને જણાની ખરીદીનો प्रारंभ થયો છે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે ત્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારથી ખેડૂતોને સમસમ ભાવ મળે અને ખેડૂતોના ભાવ જળવાય દે એવા શુભ હેતુથી મિનિમમ પ્રાઇસ સપોર્ટના ભાવથી આજે તુવેરની ખરીદી શરૂ થઈ છે વધુમાં વધુ ચાર હજાર કિલો એટલે કે બસો મણ જેટલી તુવેર એક ખેડૂત ખાતાથી લેવામાં આવશે અને પંદર દસ રૂપિયા મણના ભાવ લેખે ખેડૂતોને ચૂકવણું કરવામાં આવશે આજે ખૂબ સારી રીતે ખેડૂતોને જે કાંઈ માર્ગ બને છે પછી તુવેર હોય ચણા હોય મગફળી હોય કે કપાસ હોય દરેક જણસની ખરીદી સરકાર કરે છે ત્યારે આ સરકાર ખેડૂત નથી સરકાર છે અને આ તકે હું રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકારનો ખૂબ આભાર માનું છું ભારત માતા કઈ કઈ પ્રકારના ભાવ છે બજાર કરતા અહીંયા એફએમસીમાં કેવા ભાવ મળશે બજાર કરતા સારા ભાવ મળે છે આજે તુવેરના ભાવ બજારની અંદર તેરસો રૂપિયા છે ત્યારે મગફળી સરકાર પંદરસો ને દસ રૂપિયા જેવા રકમ થી ખરીદે છે ત્યારે આ તકે હું સરકાર નો પણ ખુબ ખુબ આભાર જણાવી